તો ટાંકો છે બધે.
નહીં હો.
ના, નો જવાય, ખોટું પાણી ભરાઈ ગયું હોય ને.
તને હું માથે આગળ એક
હા, દક્ષભાઈ ને ઘરે લઈને આવી છે મારામાં. અમારા ઉત્તરાયણ તો છે ને આમ જ. તો ફેમિલી, હવે અહીંયા બોલેરો છે, અત્યારે ખૂતાડી દીધો છે. જો ભાઈ, આ મકાનની પ્લેન છે, ત્રણ મકાન બનાવેલા છે. જય મોગલ ડાયરા, આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો આજ છે ભાઈ ખીહર, અમારી દેશી ભાષામાં ખીહર કહેવાય પણ આપણે ઉત્તરાયણ કહેવાય. તો આજ અમારો બોલેરો ઘરે છે ને આજ ભાઈ આપણે તો નવા કપડાં આ પહેલી વાર 3 વરવામાં હું રાયડું પાડો સટાણમાં.
ઓલાને હાથ કરું ભાઈ.
એક નાઇટ લીધું છે, પછી આ ટી શર્ટ છે ને બીજું શું છે, મોજા છે. તો ઘણું બધું લીધું છે. 2 દિવસ પહેલા તમે જાફરાબાદથી લાવ્યા છે. મેં તો મેડમ શું કરે છે જોઈ લેવી, કપડાં ધોઈ છે. ખીહર જેવું કઈ લાગતું નથી તારે.
કામ તો કરવું ને.
હાલો ભાઈ, આજનો બ્લોગ આવશે તાકાતથી, એટલે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને જોતા રહેજો. એ તો 9 વાગ્યા છે ને, 9 વાગ્યામાં હવાર હવારમાં લાઇટ હતી વહી ગઈ, બોલો. ત્રણમાં લાઇટ કાઢી નાખી. આજનો દિવસ લાઇટ કેમ કે બધા પતંગો ચગાવતા હોય કે નહીં, એટલે આપણે ગામડામાં તો બધાને થાંભલા નાખેલા હોય, એટલે વાયરમાં કદાચ ઓલું થતું એના લીધે જે બી વાળા લાઇટ કાપી નાખતા હોય છે. તો ભાઈ ધાબે ચડું છું, કેટલીક પતંગો સગે છે તમને બતાવી દો. હવે ક્યાંક ક્યાંક જોવા મળે, ઓછું હોય અમારા ગામડામાં થોડુંક. यहाँ पे મેરા કલેજા ચલા ગયા. ગરુડ લઈને આવો ભાઈ. આપણે ભાઈ ચશ્મા કેવી લાગે કોમેન્ટ કરી દેજો. ચશ્મા લેવા છે કાલે જ. અહીંયા તો અમારે કામ ચાલુ છે બધું
પાણી ને આ ખાડાનું કરતા હોય તો કાંઈક.
ખાડાનું. બસ આ તો ભાઈ આ છે ને અહીં જગ્યા વિધી ને મકાન અમારા દાદા એને બેને હોય પાસે આ બધું છે ને આ કાઢી જ નાખવાનું છે. એટલે અહીંયા સુધી દિવાલ આવી જાય ને અહીંયા ખડકી અહીંયા જ મૂકી દેવાની છે, ખડકી નાથી ફેરવી નાખવાની છે. મહેંદી ઓલો શું કહેવાય, મેહનું કામ ચાલુ છે આખું સરસ રેડી રેડી. વાહ, કપડાના આસકા કામ લાગે છે. તો મિત્રો અત્યારે હવે અમે નીકળી ગયા છે રત્નેશ્વર જવા માટે. અમારી હારે છે અલ્પેશભાઈ, એ પાછળ મેડમ બેસી ગયા છે. મોઢે માસ્ક બાંધી જાઓ ભાઈ, સુંદડી બાંધી લીધી ને. આ છે ભાઈ રત્નેશ્વર દાદાનું મંદિર. અહીંયા છે દીવો ચાલુ છે, પછી અહીંયા શિવલિંગ અહીંયા છે. હવે દર્શન કરીને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખો. ડંકો યહાં વગાડતે. તો અહીંયા સરસ મજાનું રત્નેશ્વર દાદાનું મંદિર છે અને આ છે ને અમારા ગામથી 10-12 કિલોમીટર જેવું થાય છે. રોહિશાની બાજુમાં એવું છે રત્નેશ્વર અને દરિયા કાંઠે છે. હવે દરિયો ઓલી બાજુ છે, આગળ અમારે ના જવાનું છે. અને અહીંનું તમને લોકેશન બતાવો, કાંઈ ઘટે નહીં જવું ભાઈ. હવે સરસ મજાનું છે. ને અહીંયા છે ને આપણે ભોળાનાથનું મંદિર છે, પછી આ હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા અમારા કલેજા ક્યાં બના રહા હે, મસાલા મસાલા બના રહા હે.
મસાલો.
અહીંયા જો પડી જાય ને તો ટાટિયા વગેરેની થાય.
એમ થોડી પડું કે.
લે પડી ગઈ તો ટાટિયા હાજા નહીં રે, બીજું કઈ વાંધો નથી.
સાત તો હાજર રહી.
અહીંયા ભાઈ આમ સ્પેશિયલ છે ને વિડીયો, ખાલી આમ વિડીયો બનાવવા માટે થઈને આવ્યા છે. કા બનાવવા ને તાકાતથી.
બનાવવાના જ હોય ને તાકાત.
આગળ રે માથું ફૂટી જાય આમ દડી ચડાય.
ઠેકડો મેર ની ખબર પડે આગળ
આ કાંઈ એટલું બધું ઊંચું નથી. આમ આ બાજુ આયા મારો અહીંયા.
તો પણ ઠેકડો મેર ટ્રાય માર દે. હા ટ્રાય મારે ખબર પડે ને તને.
ત્યાં ઉતરાય એવું જ છે જો.
હે
અહીંયા ઉતરાય એવું જ છે.
હાલો અલ્પેશ, અલ્પેશ વિડીયો બનાવતો અમારા ચાલુ રખણે.
સમજો.
ઠેકડો માર ખબર પડે ને. અહીંયા તો ટાંકો છે બધે તો, અહીંયા તો ટાંકો છે, અહીંયા ગમે માણા ઉતરી જાય. ટાંકા પાસે તો ઉતરાય જ જાય ને. હાલો હવે દરિયે જાય.
એ તો કાંટા પાણી.
જા જા અંદર વહી જા, હાલી જાય એમને અંદર.
આ તો ફૂટી નાખ્યું.
અહીંયા ઊભી રહે, અહીંયા રે, અહીંયા ફોટો મસ્ત આવતો, અહીંયા ઊભી રહે.
ના પાણી છે બહુ.
એ મેરે પાણી અહીંયા પગ પાસે પાણી આવી જશે.
અહીંયા અહીંયા હોય.
પાણા ઉપર ઊભી રહે ને પણ બસ ના ના. દુનિયામાં ઘણા બધા મારા મિત્રો મળ્યા. મિત્રો તો લાટ હતા, કલેજાય ઘણા હતા, પણ આ એક મારો ખાસ કલેજો છે. જીવનનો શું કહેવાય, સુખ દુઃખનો સાથી છે. તો બધાની જિંદગીમાં એક એક કલેજો તો બધાની જિંદગીમાં હોય જ. તો આપણી જિંદગીમાં એ છે ભાઈ, એક અલ્પેશભાઈ છે, અને હજી બીજા ઘણા બધા મારા ખાસ કલેજા છે કે આપણા ખરાબ સમયમાં આપણને કાયમ લાગ્યા છે. એમાં અમારે એક અલ્પેશભાઈ ફેવરિટ છે. અલ્પેશભાઈ માટે એક લાઈક કરી દેજો. ભાઈની હમણાં નવી આઈડી બનાવવાની છે ઇન્સ્ટાગ્રામમાં, કલેજાને મારે ફેમસ કરવાનો છે. બાકી ભાઈ આ લોકેશન એટલે છે ને, લોકેશન એક નંબર લોકેશન છે. અહીંયા છે ને એક આપણે માયકનો વિડીયો બનાવવાનો છે સ્પેશિયલ, કેમ કે મેં એક માયક લીધું છે હમણાં, એનું રિવ્યુ દેવાનું છે, એટલા માટે થઈને અમે આ લોકેશન આવ્યા છે. જો આ લોકેશન છે ને એક નંબર છે, કેમ કે દરિયો અત્યારે શાંત છે ને, પવન આજ ઓછો છે એટલે વાંધો નથી આવે એમ. આમે આપણે માયક તો લીધા જ છે, તો માયકનો સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે. ઓલી તો જો રખડેસ કયું નહીં, એના મૂક્યા ને આપા થોડેક પાણીમાં. હવે અમારે છે ને કસલા કાઢવા જવાના છે, કસલા પકડવા આવ્યા છે અમે. ક્યાં છે કસલા?
પડિયા એ
તળિયા. ચાલો ભાઈ તળિયા પકડવા જઈએ અમે. તળિયા શું કહેવાય એને, આપણે નામ તો નથી આવડતું, તળિયા કહે અમારી ભાષામાં. તળિયા પકડવા જવા છે અમારે. પડશો ને તો ટાટિયા વગરના થાવું ભાઈ. લોકેશન સામે મસ્ત છે જો ઓલે પણ ના જવાય ની સાહસ ન કરાય. કેમ લાગે અપા, જવાય?
નહીં હો.
ના ન જવાય, ખોટું પાણી ભરાઈ ગયું હોય ને તો તકલીફ પડી જાય, એટલે ભાઈ અહીં ધ્યાન રાખવાની. આમાં હોય કિસલા?
હમ હમ.
હે દરિયામાં છે ને ભાઈ ખજાનો, હકીકતનો કહે ને તો દરિયાનો ખજાનો એ ખજાનો છે. તો કેવી રીતે યાર પાણી બધું આમ જો પાણી કેટલું તાકાત વાળું હોય છે કે આ પથ્થર ને હતી તો કોતરી નાખે બોલો. પથ્થર આ બધું પાણીનો કમાલ છે. આમાં કસલા કદાચ હોય ન હોય કઈ ખબર નથી. ઓલા તળિયા જેવા આવે ઓલી શું કહેવાય આપણે ત્યાં બધું કાંઈક ખારું કહેવાય, આમાં પકડવા પડે એવા. અહીં જરા સીપલું કહેવાય કે. તો ફેમિલી હવે ઘણા બધા વિડીયો બનાવી લીધા છે ને હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે ને 12 વાગવા આવી ગયા છે. 12માં ખાલી 4 મિનિટની વાર છે ને 12 વાગે છે ને આપણો વિડીયો અપલોડ થાય છે, તો જોવાનું ભૂલતા નહીં. પાણી પીને ભાઈ હવે અહીંથી નીકળી જાય કા જવું ને અહીંથી ઘરે હવે.
તો ભાઈ ઘરે આવી જાય એટલે ઘરે અમારે છે ને અહીંયા કામ ચાલુ થઈ ગયું છે. મકા દિવાલ પાડવાની છે, તો અત્યારે આ દિવાલ પાડે છે. પેલા આ દિવાલ પાડી નાખીએ ને એટલે બધું ખુલ્લું થઈ જાય. બેલા છે ને અહીંયા સાઈડમાં મૂકતો હતો, કારણ કે અમારે બીજું એક મકાન બનાવવાનું છે, નાનું એવું ઝૂંપડા જેવું ખાલી.
મહિલા હું તને મારી વાંચી.
હા, અમારા સિત્તરભાઈ છે.
તને હું માર દે આગળ એક વાર ધોકો.
હા, અમારા સિત્તર સેટ છે.
હા.
હા, બારાક ડાયરેક્ટ પડે ને હો, એનું ધ્યાન રાખજો.
રેવા જાને પણ ભલે ને પણ ના તમે શું નડે? એ નહીં નડે કોઈ.
એ કાંઈ નહીં નડે, વાંધો ના, ભલે રહે.
નહીં નડે.
અત્યારે ભાઈ ચાલુ કરી દીધું છે પાડવાનું. ફોન આવી જશે ને જો અહીંથી આ વંડી કાઢી નાખવાની છે. આ વંડી હાળંગ જ, આ બધું આગળ કાઢી જ નાખવાનું છે. દક્ષભાઈ ને ઘરે લઈને આવી છે મારામાં.
સંડાસ બે તો તને કહીને વહી આવી.
હે દક્ષુડી, હાવ ઢીંગુડું ઢીંગલું આવ્યો ભાઈ તું?
ઓ કેતા.
હે, આપણે વિડીયો કોલમાં કાયમ વાતો કરીએ, ખબર છે? હે, ખબર છે તને? હે દીકુ, હે ઢીંગુડું,
ઓ કેતા. ભલે ભાઈ.
મને કેમ બોલતો નથી? તાર પપ્પા શું ભાઈ, તાર પપ્પા શું?
અમે મસરા ખાઈ જાય હો પણ ન્યા
આ લાઈટ નથી.
તે ન્યા એટલામાં ભૂંગળાડા છે, આપણે ઘડી ફૂલે તો ટોસી જાય. કેટલો રંગ પહેરેલો નથી કોનું મારું દુકુડાને લઈને
હાલે
લેંગો નથી પહેરાવ્યો ને દુકુને લઈને આવી.
મન આવ. અહીં કોણ છે? અહીં જરો, અહીં જરો, અહીં કોણ છે? સમજો દક્ષુ,
જરા આ દુકડો જ ભીખો થયો હે કે દસ ને હું વાત
દક્ષ સમજો તો કોણ છે દક્ષ? અહીંયા કોણ છે? અહીં જરો દક્ષ જરો. હે ભાઈ,
લે.
હાવ હાવ હાવ. તો ભાઈ આપણે હવે બધું છે ને કામ ચાલુ થઈ ગયું છે. વંડી અડધી પોણી પાડી નાખી છે ને આ બધું પાડશું, પણ પેલા આપણે આ બધું કાઢી નાખીએ, પછી અડધી વંડી સામે બધી બારાક સુધી કાઢવાની છે. ને હવે પતરાને છે ને બધાને ધાબા ઉપર ચડાવવાના છે. હવે અત્યારે પતરા કાઢી નાખીએ. ધીમે ધીમે ચડી જાય, વાંધી મારા બૂટ હરે નહીં. ઊભું કર, આડો કરી નાખે. તો હવે ભાઈ છે ને પતરા કાઢવાનું ચાલુ કરી દીધું છે. આમ પતરા છે ને અહીંયા સાઈડમાં લઈ લેવાના છે, એટલે અમારા ઘરમાં છે ને જગ્યા ખુલ્લું ખુલ્લું થઈ જાય. અમી જાય કોણે અડાડે એ નખાઈ જાય. હવે ભાઈ આપણે બધા પતરા બતરા બધું કાઢીને હાવ ચોખ્ખું કરી નાખ્યું. હવે તમને બતાવું કેવું ખાલી આમ નજારો કેવો થઈ ગયો ને, જો કાંઈ ઘટે ને હવે ખુલ્લું ખુલ્લું થઈ ગયું. એમ કલેજા કલેજા અમારી ખીહર આજ વહી ગઈ. અમારે આજ ઉત્તરાયણ તો છે ને આમ જ વહી ગઈ, પતંગ ચગાવવાનો વારો જ નહીં.
હજી સવારના કામ કરીએ. હજી અમારે અહીંયા કામ તો ચાલુ જ છે. આજે અમારી પતંગ હાવ કપાઈ ગઈ હઈ ગાંધી હો. હજી અમારે કામ ચાલુ છે, હજી થોડીક વંડી બાકી રહી ગઈ છે. આ બધું હજી પછી રાખશું આપણે. સેટ અહીંયા સુધી પાડવાનું છે, કેમ કે હાંધો પડી ગયો ને બધું કાઢી જ નાખવાનું છે. પણ હમણાં નહીં, આ હજી 1-2 દિવસમાં. પહેલા આપણે ખડકી છે ને ટ્રાન્સફર કરવાની છે, ખડકી ઓલી દિવાલે લઈ લેવાની છે. અમારી કેહર તો આજ બગડી ગઈ આમને. ચાલો ભાઈ, ધબધબાટી કેહર ઉજવાય કે ધબધબાટી.
પાવડા બાકા જીકી ભાઈ.
સવારની વાત છે, 3:30 4 વાગવા આવ્યા લગભગ સવારની વાત છે. આમ અત્યારે આપણે રત્નેશ્વર જાય ગયા, એક ટાઈમ મેળ્યો 2 કલાકનો. હા, બાકા જીકી
સવારમાં તો 4 થઈને ગયા હતા અટાણે.
ફૂલ બાકા જીકી થઈ ગયા શહેરની. એ બાને ઘરનું કામ થઈ ગયું ને મસ્ત. આ બે ત્રણ જણા થાય એમ જ હતું. તો ભાઈ જો અત્યારે બધું પાણાનું કામકાજ હાલે છે. આમાં એક બીજો ફેરો છે, હજી એટલા પાણા બાકી રહી ગયા છે કા
તો
કેર ઉજવાજી. અમારે તો હજી અહીંયા બધું ચાલુ જ છે કામ. હવે ભાઈ મસ્ત થઈ ગયું. હે પતંગ કપાઈ ગઈ અમારી તો.
તો આમ નથી.
તો ફેમિલી હવે અહીંયા બોલેરો તો અત્યારે ખૂતાડી દીધો છે. આ સાઈડનું વ્હીલ છે ને બેસી ગયું છે ને પાણા ને બધું અહીંયા અહીંયા ખાલી કરવું પડ્યું ને મારા મકાનની પ્લેન ઓલી છે, તમને દેખાતી હોય તો અહીંયા અહીંયા પાછો બોલેરો ખાલી કરવો પડશે. અત્યારે ખૂતાડી દીધું, અહીંયા ખાલી કરી નાખો થોડુંક. હવે એક ટ્રાય મારું પછી. હવે આ સાઈડ ખૂતાડી દીધું છે, ઓલું પાછલું વ્હીલ છે ને બેસી ગયું છે. હવે ટ્રાય મારું,
કૃષ્ણ જગન્નાથ, ये क्या હુઆ?
હવે ટ્રાય મારું, કેમ લાગે?
ટ્રાય મારીએ.
તો ફેમિલી તમને મારા મકાનની પ્લેન બતાવું. 3 મકાનની પ્લેન ભરેલી છે. જો ભાઈ આ મકાનની પ્લેન છે, 3 મકાન બનાવેલા છે. તો ભાઈ આપણે હવે ફોર્ચ્યુનરને એટલો સામાન ખાલી કર્યો ને ત્યારે માઇન્ડ બોલેરો નીકળ્યો છે ને ઓલા બધા હજી હારે છે. જો તો અહીંયા આપણે ગાળ ઠલવી નાખવાનો છે ને પાણાના એ બધું નાખી દેવાનું છે. એ પ્રમાણે છે. કેટલી મહેનત કરી પછી માંડ બોલેરો નીકળ્યો છે. હવે મિત્રો 1 વાગી ગયો છે ને અત્યારે મારો વિડીયો એડિટિંગ થયો છે ભાઈ. તો એટલી મહેનત કરવી પડે છે, તો એટલી મહેનત કરી છે તો એક લાઇક કરી દેજો. તમે બધી મારી ફેમિલી જ છે ને, ફેમિલી સપોર્ટ ન કરે તો બીજું કોણ સપોર્ટ કરે? તો એક લાઇક કરી દેજો. અને આજનો Vlog તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળશું નવો Vlog સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય.